ના ગણતંત્ર દિવસ નિમિત્તે સૌપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ઓગણીસો પચાસથી બે હજાર છવ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા એના મુખ્ય ભાડું છે કે આપણા જો અમારા ગ્રંથ છે અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જોઈએ આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારા ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીસ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખને વસ્તી ધરાવતા શહેર છે જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હાડી મળીને અમારે ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જોઈએ ઝડપથી વિકસાવવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઈઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારેય ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઈકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોવે આ પ્રકાર સાઉથમાં વાત કરવાના હોય તો સાઉથ ઇન્ડિયનમાં તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ માન્ય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સમાં પણ આ સૂચના આપી છે कि हर पुलिस स्टेशन में एक हेल्प डेस्क रहे जे अलग अलग जो भाषा बोलता लोगों ना जो एवं माहौल क्रिएट करें कि कोई दिवस नहीं लगे कि हमें पुलिस जता आज, का ही है। आज काम जो मान्य मुख्यमंत्री साहब मान्य डिप्टी सी साहब ना सूचना थे हम लोग कर रहा हमारा आ आवते जो मुहिम रहते छब्बीस में बेहजार पच्चीस में जी रीते नो ड्रग्स इन सुरत सिटी अभियान चालू करी બે હજાર છબ્બીસમાં ઓર વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને યંગસ્ટર્સના આ પ્રકારના નશામાં ડકેલ છે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી એની ચાહે સજા થાય પ્રોપર્ટીઓ એના સીઝ થાય પ્રોપર્ટી ઇલીગલ ડિમોલિશ કરવામાં તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ ઓર જોરથી અમે કરવાના છીએ સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખ વધુ લોકોને જો અમે કોન્ટેક્ટ કર્યા અવેરનેસ કરા કે અવેરનેસ મોટો મોટો બચાવ છે તો એના લઈને જેટલા મોટા મોટા કેસીસ આપ જોઈ શકો છો પંદરસો કરોડ બે હજાર કરોડ હજાર કરોડ આઠસો નવસો કરોડ એના કારણ છે અમે લોકો પકડીએ છીએ કે અંદર ડીપ મે જઈએ છીએ અને આ જો સ્કેમ છે પૂરા દેશના સાથે સ્કેમ કરીને જો લોકો છે આમાં જ્યારે ગુજરાતમાં કરે ત્યારે અમારે લોકો